નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત દિવસોમાં જે પૂરની પરિસ્થિતિમાંથી વડોદરા શહેર પસાર થઈ રહ્યો હતો, ત્યારે શહેરના તમામ નાગરિકોને કોર્પોરેશન પાસેથી સહાયની અપેક્ષા હતી, પરંતુ કોર્પોરેશન દ્વારા આપદાને અવસરમાં ફેરવવાનો કોઈ મોકો બાકી રાખ્યો નહીં અને સરકાર દ્વારા આવેલા સૂકા ચેવડા અને પાણીની બોટલોને સર્કિટ હાઉસના જૂના કોન્ફરન્સ રૂમમાં સંતાડીને મૂકી દીધા. આજે પવન ગુપ્તા દ્વારા જ્યારે સ્થળ પર આવ્યા તો એ તમામ વસ્તુઓ સર્કિટ હાઉસના જૂના કોન્ફરન્સ ખંડમાં છુપાવેલી જોવા મળી. જ્યારે પ્રજાજનોને સખત જરૂર હતી ત્યારે જ નાસ્તો તેમજ પાણી ના મળ્યું અને પોતાના સ્વાર્થ માટે, પોતાના કરીબીઓ માટે ઉપયોગ માંગ લેવા માટે ગુજરાત સરકારે સહાય મોકલ હજમ કરી જવા સંતાડી રાખેલ. પરંતુ કહેવાય છે ને, પાપનો ઘડો ભરાય એટલે ફૂટતા વાર ના લાગે. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.
આ રૂમમાં એમણે ઉતારાવડાવી હશે, બધું ભેગું કર્યું હશે, બરાબર છે. પણ અમને પેલા બે રૂમની ખબર હતી, એટલે અમે એ રૂમમાં જેટલું હતું એ બધું સપ્લાય અમે આપી દીધું. પછી જેને જ્યાં જોઈએ ત્યાં, આમાં જેવું આવે સ્ટોક એ પ્રમાણે.
જેને જ્યાં જોઈએ ત્યાં ફોનમાં.
પછી સાહેબે મને પૂછ્યું, મને કે સાહેબ કેટલું છે ફૂડ પેકેટ? એટલે પેલા બે રૂમમાં ખાલી હતું, એટલે અમે બધું આપી દીધું, બરાબર છે. એટલે અત્યારે તમે સાહેબને ફોન કર્યો હશે, મને જ પૂછ્યું.
જાણકારી હતી નહીં, બરાબર છે.
સાહેબે મને જ પૂછ્યું કે આપણું કોઈ ફૂડ પેકેટ છે? મેં કીધું સાહેબ ફૂડ પેકેટ આપણે એકે નથી.
એટલે તમારી વસ્તુને મેં એક્સેપ્ટ કરીને વડોદરા શહેરના અંદર પાછલી 26, 27 ને 28 એટલે કે 72 કલાકના સમય દરમિયાન જે આકાશી આફત વરસાદ રૂપે વડોદરામાં આવી અને વડોદરાના અંદર પૂરની પરિસ્થિતિ ઉદ્ભવી, એ પૂર દરમિયાન વડોદરા શહેરના કોર્પોરેશનમાં જે જાડી ચામડીના લોકો બેઠા છે એ જાડી ચામડીના લોકોએ વડોદરા શહેરના વિશ્વામિત્રીને એમના માનીતા બિલ્ડરોને વેચી દીધા.
એટલે મને કહે કે
વડોદરાની અનેક કાંસો એમને પૂરી દીધી અને એ જ કારણે વડોદરા શહેરમાં આટલી મોટી પૂરની આફત ઉદ્ભવી. સમગ્ર વડોદરા શહેર જળબંબાકાર હતું. લોકો સુધી પાણી નહોતું પહોંચી રહ્યું, લોકો સુધી અનાજ નહોતું પહોંચી રહ્યું, નાના નાના બાળકો તડફડી રહ્યા હતા. ત્યારે વડોદરા કોર્પોરેશનની જવાબદારી હતી, એમને મદદે આવી. એ મદદ તો ન કરી એ તો આપણે સૌ જાણીએ જ છે, પણ એમાં એ લોકોએ આપદીમાં અવસર શોધવાનો રસ્તો પણ નીકાળી લીધો. વડોદરા કોર્પોરેશનને સરકાર તરફથી વડોદરાની જનતાને જે સહાય પહોંચાડી કે જ્યાં પાણી ભરાઈ ગયા હોય, પાણીની તકલીફ હોય ત્યાં પીવાનું પાણી મોકલાવો, જ્યાં જમવા નહીં જઈ શકતું ત્યાં સૂકા ચેવડાઓ પહોંચાવો, આવી તમામ સુવિધા. સૌથી મોટી અને મશ્કરીની તો વાત એ છે કે જ્યારે ચોરી પકડાઈ ગઈ તો હું ચોર નહીં પેલો ચોર અને એ ચોર નહીં ત્રીજો ચોર, આવી બાય બાય ચાયણી કરવાનું પણ કામ શરૂ થઈ ગયું છે. પણ જે રીતે પાછલા દિવસોમાં અડધી રાતે મા દશામાનું અપમાન થતાં અમે પકડ્યું હતું અને